ચુડા વિસ્તારમાંથી બોટાદ શાખા નહેર પરના વાહન વ્યવહારની સરળતા ખાતર નહેરની એક તરફ ડામર રોડનું નિર્માણ કરેલું છે, જેના લીધે ચુડા તાલુકાના મહદ અંશે ગ્રામ્ય વિસ્તારના લોકો નર્મદા નહેર પર બનાવેલ રોડ પરથી અવરજવર માટે ઉપયોગ કરે છે. જેથી આ રોડ સાત દિવસ વાહન વ્યવહારથી ધમધમતો હોય છે. પરંતુ સોનાની થાળીમાં લોખંડની મેખ જેવી સ્થિતિ સર્જાઈ છે. જે વોકળા પરથી પસાર થતા સમયે રસ્તો એકદમ બિસ્માર હાલતમાં હોવાથી વાહન ચાલકોને જીવના જોખમે વોકરા પરથી પસાર થવું પડે છે. આ વોકરાની આશરે વીસ ફૂટ જેવી ઊંડાઈ ધરાવે છે, તેમજ નીચેની સપાટીએ અડચણરૂપ પથ્થરોની મોટી શિલાઓ હોવાથી અહીંથી પસાર થવામાં મોતના મુખમાં જાણી જોઈને પસાર થવા જેવા દ્રશ્યો સર્જાય છે. અન્ય રસ્તો ન હોવાથી લોકોને હાલાકી વેઠવી પડે છે. વર્ષોથી આ સમસ્યા હોવા છતાં કોઈ જવાબદાર અધિકારીઓ આ બાબતે ઘટતું કરવા માટે પ્રયાસ કર્યો નથી, જેથી વાહન ચાલકોમાં ભારે રોષ ફેલાયો છે. નર્મદા જળ સિંચાઈ વિભાગ જે વિભાગીય અધિકારીઓ સાથે વાતચીત કરી પ્રશ્નનું નિરાકરણ કરે એવી લોકોની માંગ ઉઠી છે. Bureau report Bharatsinh Parmar, Surendranagar.